Shikshapatra છઠ્ઠું. ધૈર્ય રક્ષણ, પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. કાનને વિષરૂપ લાગે તેવા ગૃહભંગના સમાચાર સાંભળ્યા. તેથી એટલે કે દેખીતા ઐહિક દુઃખોને ટાળવા માટે પુષ્ટિ માર્ગીય ભક્તોના ચિત્તનું સમાધાન થાય એ અર્થે અહીં કંઈક લખ્યું છે. શ્રી યશોદાજીના પુત્ર જે દ્વિભુજધારી છે, એટલે કે બે શ્રીહસ્તવાળા છે અને જેમના મુખમાં બે સુંદર દંતુડીઓ એટલે કે દંતકળી છે અને જેમના મુખકમળમાંથી લાળ ટપકી રહી છે, તે યદુકુલમાં પ્રગટેલા શ્રીકૃષ્ણનું સદા સ્મરણ કરવું. શ્રીકૃષ્ણ સર્વેશ્વર સર્વજ્ઞને સદા દયાળુ છે. એ નિજ ભક્તોનું અહિત કરે જ નહીં. જ્યારે જીવ અસમર્થને જ્ઞાન શૂન્ય છે, એ પોતાનું હિત શેમાં છે તે જાણતો નથી, એ નિશ્ચિત છે. એ પ્રભુની ત્રણ પ્રકારની ઈચ્છા મૂળ, વેદ અને સ્વ એમ છે. એમાં પ્રભુએ જેનો મૂળથી ઈચ્છાથી અંગીકાર કર્યો છે તેને બીજી જાતનું ફળ થતું નથી. મૂળ ઈચ્છાથી પ્રગટ કરેલો જીવો માટે શ્રીકૃષ્ણે પ્રવાહ માર્ગ વિચારેલો નિશ્ચિત છે. મર્યાદા વડે એટલે વૈદિક ઈચ્છાથી પ્રગટ થયેલા જીવોને કર્મ માર્ગમાં પ્રવૃત્ત કરે છે, પરંતુ જેઓને સ્વરૂપથી ગ્રહણ કર્યા છે તેમનું સર્વ કાર્ય પ્રભુ પોતે કરે છે. એ કૃપાળુ પ્રભુ એમની ચિંતાથી જ વ્યાપ્ત છે, કારણ કૃપાળુ પ્રભુ સર્વ કરવાને સમર્થ છે. જો જીવ પોતાના સ્વભાવને લીધે અનિષ્ટને સ્વયં ટાળી ન શકે તો એ કરુણાનિધિ પોતે પોતાના ભક્તને અનિષ્ટથી દૂર કરે છે. અમુક વસ્તુ સારી છે કે ખોટી એનો નિર્ણય જીવ પોતે પોતાની બુદ્ધિથી કરી શકતો નથી. તેથી જીવની ઈચ્છા હોય કે નહીં, સર્વજ્ઞ પ્રભુ પોતાના એટલે પ્રમેય બળથી અનિષ્ટ દૂર કરે છે. અણુમાત્ર જીવ વળી એ અવિદ્યાથી ઘેરાયેલો, તેને ભ્રમ ઉત્પન્ન થાય છે. તેથી જ તે સંસારને સુખરૂપ માને છે. જેમ કોઈ એક બાળક ન રમવા યોગ્ય એવા સર્પને હાથમાં લઈ એની સાથે રમવા ઈચ્છતો હોય, પરંતુ સાહજિક પ્રેમને ધારણ કરતો એના પિતા એ બાળકને એનાથી પરાણે દૂર કરે છે. ત્યારે આવું થતાં તે બાળક રડવા માંડે છે. એવી જ રીતે સંસારી જીવો પણ ભ્રમયુક્ત છે, તેથી લૌકિક વસ્તુ જવાથી ખેદવાળા થાય છે. પણ શ્રીકૃષ્ણ તો સર્વજ્ઞ છે, તેથી જ એવા જીવને અહંતા મમતાત્મક સંસારમાંથી છોડાવે છે, અર્થાત લૌકિક વસ્તુની પ્રાપ્તિ થવા દેતા નથી ને પ્રાપ્ત થઈ હોય તો દૂર કરે છે. પૃથ્વીને શેષજીની વચ્ચે થયેલા સંવાદમાં શેષજીએ પ્રભુને સંસાર વૈરી કહ્યા છે, તેથી પ્રભુનું નામ એવું નિરૂપિત કરવામાં આવ્યું છે. અને પ્રભુની મતિ પણ ભક્તોને સંસાર છોડાવવાની હોય છે. આપણે બધા ભ્રાંત બન્યા છીએ, તેથી જ શ્રીકૃષ્ણની વિસ્મૃતિના કારણરૂપ સંસારને ઉત્તમ માનીએ છીએ. પણ પ્રભુ આપણને એવા સંસારમાં કેમ સ્થાપન કરે? તેથી જેઓ ભગવાનના જીવો છે તેમણે એટલે કે દેખાતા ગમે તેવા અનિષ્ટમાં પણ પોતાના મનમાં પોતાના સ્વામી એવા શ્રીકૃષ્ણનો ગુણ વિચારવો અને મનમાં એવો દ્રઢ નિશ્ચય કરવો કે આપણે તેના અંગીકૃત જીવો છીએ. આપણા શ્રીમદાચાર્યજીએ વરણનું એવું લક્ષણ આપ્યું છે કે હરિના જે અંગીકૃત જીવ છે તેઓને પ્રભુ લોકમાં કે વેદમાં સ્વસ્થતા નહીં કરે.